જય માતાજી મિત્રો. તો મિત્રો, આજના આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આપણી ઘરે જઈએ છીએ, એટલે રાજકોટથી તો નીકળી ગયા, નીકળીએ છીએ ને હવે આપણે મિત્રો રિક્ષા ગોતવાની છે, તો હાલો એને ગોતી લઈએ. તો ફાઇનલી મિત્રો, આપને રિક્ષા તો મળી ગઈ છે અને હવે મિત્રો આપણે અહીંયા રેલવે સ્ટેશન પાસે પૂગવા આવ્યા છીએ. તો હવે મિત્રો આપણે રેલવે સ્ટેશને પૂગી ગયા છે અને હવે મિત્રો આપણે અહીંયા ટ્રેનની વાટ જોઈએ છે. મિત્રો, આમ વરસાદ આવે એવું પણ થઈ ગયું છે. જો મિત્રો, આ રેલવે સ્ટેશન છે રાજકોટનું. તો હવે મિત્રો આપણી ટ્રેન આવી ગઈ છે અને આપણે બેસી ગયા છે ટ્રેનમાં. હજી આપણે અત્યારે દરવાજા પાસે આવ્યા છે. હવે પછી મિત્રો આપણી સીટે બેસી ગયા છે અહીંયા. અને અહીંથી મિત્રો બારી છે, જોઈ શકો છો. અને હવે મિત્રો આપણે જઈએ છીએ આપણી ઘરે. તો આ જો મિત્રો, ટ્રેનમાંથી નજારા કંઈક આવા દેખાય. પછી તો મિત્રો વરસાદે ફૂલ બાકાજી કે વરસવા માંડ્યો છે. જો પાણી પાણી થઈ ગયું ઘડીકમાં તો. તો હવે મિત્રો આપણે અહીંયા જુનાગઢ પૂગવા આવ્યા છીએ. તો મિત્રો આપણે જુનાગઢ પૂગી ગયા છે. જો મિત્રો, ને હવે મિત્રો અહીંથી આમ ગિરનાર પર્વત દેખાય, જોઈ શકો છો મિત્રો. આમ ગિરનાર પર્વત પણ દેખાવા માંડ્યો છે આપને. મિત્રો, વરસાદ એ ઝરમર ઝરમર વરસે છે અટાણે. તો હવે મિત્રો આપણે જુનાગઢથી નીકળી ગયા છે અને હવે મિત્રો આની પર વરસાદ ધીરો પડી ગયો છે, બંધ થઈ ગયો છે અટાણે. જો અહીંયા નદી પણ આવી ગઈ છે. તો હવે મિત્રો ફાઇનલી આપણે માળિયા આવી ગયું છે. તો હવે મિત્રો આપણે માળિયા સ્ટેશને ઉતરી ગયા છે અને આપણી ટ્રેને ભાગી છે, જોઈ શકો છો મિત્રો. આપણી ટ્રેન જાય છે હવે, જો ગઈ આ ટ્રેન. અને મિત્રો અહીં વરસાદ આવે છે ઝરમર ઝરમર. ફાઇનલી મિત્રો હવે આપણે આપણી ઘરે પૂગી ગયા છે અને હવે મિત્રો અટાણે હું અહીંયા ઘરે છું અને મિત્રો અહીંયા પોપટું આવ્યા છે. આમ જો ઝાડવામાં ટેવું ટેવું કરે છે.
અહીંયા મિત્રો એક અહીંયા ખાટલે આવ્યો છે, જો પોપટ. જો મિત્રો, એ તલ ખાય છે. એ મિત્રો, આગળ બટકો ભલે. ધોરી આંખો કરે મિત્રો. તો તો મિત્રો, આજ વરસાદ આવ્યો છે આમ. તો મિત્રો, બધે વાદળા છે. તો મિત્રો, આજનો આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળીએ નવા વ્લોગમાં. તાલગન બધા મિત્રોને બાય બાય.